હાલે હેતલ, આ તો દળનું દળાઈ એવું.
હું
હા,
સારું કર્યું.
દળનું દળાઈ આવતી હોય તો મારે કેટલી વખત દળનું દળાઈ આવું?
મારે કડ્યું દુઃખ હશે, હું કેમ દવણું લઈને જાઉં?
કઈ દુખતી હોય તો દળનું દળાવ જાય ને તો હાલીને જાય ને તો કઈ હારી થઈ જાય.
કઈ હારી ન થઈ જાય. તમારે હું કીધું ની કઉ છું કે આપડે કડ નો MRI કરાવી આવી, મારે કેટલું કડ્યું દુઃખ હશે, તમે કઈ સમજતા જ નથી. મને ન દવાખાને લઈ જાય જેટલા થતા હોય એટલા.
MRI કરવાના પૈસા કેટલા થાય તને ખબર છે? તારે તો ઈ ક્યાં ઉપાધિ છે, જેટલા થતા એટલા.
તમારે મને લઈ ન જાવી જોઈએ કે આને કડ્યું દુઃખ હશે, આ વાકી વાકી આયલા કરે છે, તો હું આને જરાક દવાખાને બતાવી આવું.
કર્યું તો દુખ્યા કરે એવી તો
આ તો મને દેશી ઉપાય સીંધ્યા કરે, ફલાણું લગાડ્યા કરે, ઓલું કર્યા કરે, ઢીકડું કર્યા કરે, બસ.
કર્યું તો દુખ્યા કરે. એમાં કર્યુંમાં હું
કડ્યુંમાં હું
મને તો કેટલી કડી દુખતી, મેં તો કોઈ દિવસ ક્યાંય કઈ દવા ન લીધી.
તઈ તમારે કડું દુઃખ હતું, તમે બબે હું આવડ્યું કર્યું છે તે
કર્યું તો એમાં શું છે કર્યું તો મને તો પેલા કેટલી કડી દુખતી, મેં કોઈ દી દવા જ નથી લીધી. લે
નકરું કાંઈક ખોટું ન બોલ્યા કરે, થોડું ખાસે બોલાય. મને પેલા કેટલું કર્યું કરું, દસ વર્ષથી હું આવી છે, મેં કોઈ દી નથી આવું. તમારે
MRI કરાવવાના દસ હજાર રૂપિયા થાય, ત્યારે પડ્યા છે દસ હજાર રૂપિયા.
મારે પાસે દસ હજાર પડ્યા, તો તમે શું કામ ના છો?
કઈ હું કામના છું, રૂપિયો રળવો જ નથી તારે.
હા બસ ઈ જ ને સામું ધ્યાન રાખવાનું, આ રળતી નથી એમ.
કડ્યું દુખે છે ને ઓલું દુખે છે ને કોક દમ કોક દવાખાને જાય એટલે તરત આપણે દવાખાને જવાનું. કોક તો કુવામાં પડવા જાય, આપણે કુવામાં પડવા જવાનું.
કોણ દવાખાને ગયું છે તે હું દવાખાને જવાનું કઉ છું?
આ તું નથી કહેતી કે ફલાણા દવા આમ લીધી, ઓલે આમ દવા લીધી.
હું કાંઈ એવું કેતી નથી, હું કોઈને વાત વાત કરું જ નહીં. હા ન વળી હાલી મળ્યા છો.
મારે કઈ સાંભળવું નથી. દવાખાને છે ને કઈ દુખતી હોય ને તો છે ને દેશી દવા કરે એટલે મટી જાય.
હા બસ તમારે દેશી દવા જ પૂરું પાડી દેવું છે.
આપણા ઋષિ મુનિઓ દેશી દવા છે ને મટાડતા.
ઋષિ મુનિઓ તમે ગયા છે ને ઋષિ મુનિઓ પાસે?
આપણા આયુર્વેદમાં બધા ઉપચાર છે.
મને શું ખબર તમે એટલા બધા જૂનો આણી છો.
ખર્ચો ન કરાય નકર હું બાવો થઈ જાય. આવ
બાવો થઈ જાય બસ.
તારે તો બધું ધડબે સલાક કરવું છે, મારી પાસે કઈ વધવા નથી દેવું.
તઈ તમારી જો ને કેટલા પૈસા ખર્ચી નાખ્યા છે, ઢગલો કરી દીધો તમે.
તને કોણે કીધું MRI કરાવવાનું?
એ મને નીરુબેને કીધું. એ નીરુબેન હમણાં
નીરુબેને તો બિચારાને તકલીફ હતી કેટલા વર્ષ
નીરુબેન મને કહેતા હતા કે હેતલી કે અમે ભાવનગર દવાખાને ગયા ને દવાખાના હારામ હારું દવાખાનું છે કે ત્યાં બે જણા જઈ આવું.
પણ એને તો કેટલા વર્ષનો જૂનો દુખાવો હતો. આપણે એવું કઈ દુખાવો છે? ત્રણ દીમાં તો કે મને કઈ દુખવા માંડી છે ને આમ છે તેમ છે. એટલે જૂના દુખાવા હોય એ બધી દવાઓ લે, આપણે તો કઈ દવાઓ ન લેવાની હોય. કેટલા મહિના થયા તને કઈ દુખે?
જેટલા મહિના થયા હોય એટલે હવે મારે દવાખાને નથી જવું, કેવું નથી, કંટાળી ગઈ છું.
એટલે જાવું નથી કેમ? લઈ જઈશ ને હું તને.
લઈ જાય શાળા. તમને બધી રમતું લાગે છે.
ડુંગળી બહુ ગળે.
ટાકા વ્યા આમ ડુંગળી બહુ ગળી ગંધાવશો.
દવા દવાખાને જાય ને એ છે ને વધારે માંદા પડે, તને ખબર છે?
બોલાવતા નહીં મને. હા તે હારું, હવે તમે જો.
દવાખાને જે ગયા હોય ને એ ડબલ માંદા પડે. બોલ, તારે જોવું, કેમ કે એક વખત દવા લે ને એની આદત પડી જાય, એટલે તારે દવા ન લે ને તો તારે આદત ન પડે, એટલે તારે દવા ન લેવી પડે. હું તને કહું એ સાચું હોય, દવાનું વ્યસન જ ન કરાય, એ વ્યસન કહેવાય છે.
પણ તમારે યાર કઈ ધડ જ નથી કર્યું, તેમ જાઓ કામ જ જાઓ. સારું કર્યું દવણું દળાઈ દીધું ને, બહુ હોશિયાર છો, જાઓ કામ વ્યા જાઓ.
દળનું તો દળાઈ દીધું ને, હવે કઈ બીજું શાકભાજી લાવી દીધી, હવે બીજું હું કામ કરી દઉં કે ઠામડા ઉટકી દઉં?
કાંઈ મારા પાસે તમારા પાસે કામ નથી.
ઠામડા,
હા તે હાંજ થાય ને તો ઉટકી નાખજો.
કપડા ધોઈ દઉં?
હા એ ધોઈ નાખજો હવાર.
આના પણ નકરી બધું મારી પાસે કામ જ કરાવ્યા કરીશું.
તે હું મને કામ કરીને ગયો છો, એક દવણું દળાઈ દીધું,
શાકભાજી કોણ લાવી દે છે?
શાકભાજી લાવી એ ક્યારેક ક્યારેક લાવી દીધું, મમ્મી જાય શાક બકાલ લેવા.
હા, નકરું કામ જ સીધા કરે.
અત્યારે આપણે એમ થાય કે ભાઈ આને આજ રજા છે તે આપણે થોડીક મદદ કરા.
બસ મારે રજા હોય એટલે તને ગમે નહીં કે આ કેમ નવર્યો આટા મારે છે, કામ જ સીંજા કરે, કામ જ સીંજા કરે. હવે મારે અહીંથી ક્યાંક બીજે રહેવા વયું જવું,
હા તે વૈયા જાવ જાવ બીજે વૈયા જાવ જાવ, અમને ખબર પડે કેટલે જાવ છો એમ.
કંટાળી ગયો છું તારથી.
અમે કંટાળી ગયા છીએ પૂરેપૂરા.
તો તું કંટાળી ગયો તું વહી જા ને, પણ
હું શું કામ જાઉં?
કામ સીધા કરશો તે.
મારે ક્યાંય નથી જાવું.
જલ્દી જમવાનું બનાય, મને ભૂખ લાગી છે.
ટાઈમ બનશે, ભૂખ ભૂખ લાગી હોય તો બારે વૈયા જાવ.
ટાઈમે બનશે ભાઈ, અડધી કલાકમાં મને હાથ કરજે જમવાનો, નકર જો તારો વારો છે.